અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચાર.
તળાજા શહેરમાં પર્યુષણ પર્વ નિમિત્તે ઘોડિયા પારણા ઘરે લઈ જવામાં આવ્યા. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા જૈન સંઘમાં મહાવીર સ્વામી પરમાત્માના ઘોડિયા પારણા ઘરે લઈ જવાનો લાભ માતૃશ્રી ગીતાબેન કાંતિલાલ નેમચંદભાઈ સુરતી સપરિવારને મળેલ. વીરપ્રભુના ઘોડિયા પારણાનો આજરોજ વરઘોડો બપોરે અઢી કલાકે જૈન ધર્મશાળાએથી લાભાર્થી પરિવારના ઘરે પધરાવેલ. તળાજા સમસ્ત જૈન સંઘ હર્ષોલ્લાસથી જોડાયેલ. તેમજ આજરોજ રાત્રિના નવ કલાકે બોર્ડિંગ દેરાસરમાં પ્રભુ ભક્તિ રાખેલ છે. તો તળાજા સમસ્ત જૈન સંઘ હર્ષોલ્લાસથી જોડાયેલ. તળાજા સમસ્ત સંઘનો લાભાર્થી પરિવાર આભાર માને છે. રિયા ધર્મેન્દ્ર કુમારના સિદ્ધિ તપની ઉગ્ર તપસ્યા નિમિત્તે પરિવારે લાભ લીધેલ. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.